Audio Jungle. Audio Jungle.
કડીના નંદાસણ પાસે આવેલા ઉમાનગર વેપારી ગાડીને પંચર પડતા ગાડીનું ટાયર બદલી રહ્યો હતો, તે દરમિયાન ગાડીમાં પડેલા પાંચ લાખ સિત્તેર હજાર અને લેપટોપની ઉઠાંતરી કરી ગઠિયો ફરાર થયો. કડી તાલુકાના કયલ ગામે રહેતા અને કલોલ બોરીસણા નજીક આવી આરવી ટ્રેડર્સ નામનો ધંધો વ્યવસાય કરતા વૈભવ પટેલ બે જુલાઈ બુધવારે પોતાના ઘરેથી પોતાની માલિકીની ઇનોવા ગાડી લઈને પોતાના ધંધા અર્થે કલોલ બોરીસણ ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન નંદાસણ નજીક આવેલા ઉમાનગર મેલડી માતાજીના મંદિરની બાજુમાં ચા પાણી કરવા તેઓ ગાડી ઊભી રાખી હતી અને ચા પાણી કરીને તેઓ ગાડીમાં બેઠા હતા, પરંતુ ગાડીમાં પંચર હોય તેવું માલુમ પડતા તેઓ નીચે ઉતરી ટાયર ચેક કરતા ટાયરમાં ચેકો લાગ્યો હોય તેવું જોવા મળ્યું હતું. જ્યારે વૈભવ પટેલ પોતાના ઘરેથી નીકળ્યા ત્યારે ધંધાના રૂપિયા પાંચ લાખ સિત્તેર હજાર અને એક લેપટોપ લઈને થેલામાં ગાડીમાં લઈને નીકળ્યા હતા. જ્યાં ટાયર પંચરની દુકાન બંધ હોવાથી તેઓએ ટાયર પંચરવાળાને ફોન કરીને બોલાવ્યો હતો અને થોડી મિનિટો બાદ ટાયર પંચરવાળા ભાઈ આવી પહોંચ્યા હતા. જ્યાં તેને ટાયર ચેક કરતા ટાયરનો ચીરો લાગેલો હતો, તેથી ટાયર બદલવાનું કહેતા ટાયર બદલ્યું હતું. ટાયર બદલી વૈભવ પટેલ ગાડીમાં બેસતા આગળની સીટ ઉપર પડેલ થેલો ગાયબ હતો, જેથી તેઓએ તપાસ કરી હતી, પરંતુ માલુમ ન પડતા તુરંત જ તેઓએ કડી તાલુકાના નંદાસણ પોલીસને જાણ કરી હતી. ગાડીમાં પડેલા પાંચ લાખ સિત્તેર હજાર અને એક લેપટોપની ઉઠાંતરી કરી ગઠિયો છૂમંતર થઈ ગયો હતો. બાદમાં નંદાસણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આજુબાજુના સીસીટીવી તેમજ પેટ્રોલ પંપના સીસીટીવી ચેક કરતા એક છોકરો થેલો ઉપાડીને જતો હોય તેવું નજરે ચડતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે નંદાસણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાજુ ઠાકોર, કડી.